રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ hospital, building, tuition classes, mall અને shopping complex, community hall, auditorium, cinema hall, water park તથા અન્ય જાહેર સ્થળ તથા જ્યાં પબ્લિક એકત્ર થતી હોય તે વિસ્તારની ફાયર સેફટીની ચકાસણી કરવા માટે મ્યુનિ. કમિશનર શ્રી દેવાંગ દેસાઈ દ્વારા દરેક વોર્ડ દીઠ એક એક વોર્ડ કમિટીની રચના કરવામાં આવેલ છે. આ વોર્ડ કમિટી દ્વારા ઝુંબેશના રૂપમાં ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી દરમિયાન મ્યુનિ. કમિશનર શ્રી દેવાંગ દેસાઈ પોતે પણ વોર્ડ નં. 8માં કાલાવડ રોડ પર સેન્ટ હોલી સ્કૂલ અને વોર્ડ નં. 7માં એસ્ટ્રોન નાલા પાસે આવેલ ટોળિયા હોસ્પિટલ ખાતે ફાયર ટીમ સાથે વિઝિટ કરી હતી. મ્યુનિ. કમિશનર શ્રી દેવાંગ દેસાઈએ આ બેઠક અંગે જણાવ્યું હતું કે ઝુંબેશના રૂપમાં હાથ ધરાયેલ આ કામગીરીમાં હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, મોલ અને shopping complex, community hall, auditorium, cinema hall, school, college તથા અન્ય જાહેર સ્થળો કે જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં ચેકિંગ કરવામાં આવશે. જે સ્થળોએ ફાયર એન.ઓ.સી. અને બિલ્ડિંગ યુઝ પરમિશન નહીં હોય તે સ્થળોને સીલ કરવામાં આવશે. આ કામગીરી ગુજરાત લાઈફ સેફટી અને મેઝર્સ એક્ટ 2013 અને તે હેઠળ નિયમો 2014 તેમજ ફાયર સેફટી રેગ્યુલેશન 2023 તથા ગુજરાત ટાઉન પ્લાનિંગ એક્ટ 1970 મુજબ કરવામાં આવનાર છે. નિયમ પ્રમાણેની ફાયર અને બુ પરમિશન ના ધરાવતી બિલ્ડિંગોની વીજળી કનેક્શન કાપવા તથા સીલિંગ કરવામાં આવશે.